નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીનો મિથિલા નગરી વિસ્તાર કે જે નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં આવે છે, પરંતુ હાલમાં ત્યાંના હાલ બદથી બદતર થઈ ગયા છે તેવી પરિસ્થિતિ નિર્માણ થયું છે. તમે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે મિથિલા નગરીમાં આવ્યા છે ગટરિયા પૂર. હા, પૂર આવ્યું છે અને પણ ગટરના પાણીનું, અને કોના પાપે? મહાનગરપાલિકાના અધિકારીઓના પાપે. તેમને વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે અહીં ગટરો ઉભરાઈ રહી છે, પરંતુ તેમ છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. માત્ર એક બે સળિયા મારી જાય છે અને પાછા બીજા હશે જૈસે તે તેની પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને જેના કારણે લોકોનું જીવવું બદથી બદતર બન્યું છે. લોકોએ આવવા જવા માટે આ ગટરિયા પૂરના પાણીનો ઉપયોગ કરવો પડે છે, તેમાંથી આવવા જવા મજબૂર બનવું પડે છે. તો શાળાના બાળકોને પણ જીવનું જોખમ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ જે ગટરિયા પૂર છે તેના કારણે બાળકો પોતાના શાળાએ આવવા જવા માટે પણ એમનો એઓએ પણ આ જ ગટરના પાણીમાંથી આવવું જવા મજબૂર બનવું પડ્યું છે અને તેના કારણે તેઓ બીમારીઓના ભોગ બની રહ્યા છે. પરંતુ તેની સામે તંત્ર કોઈ કાર્યવાહી કરવા માટે તૈયાર ન હોય તેવી પરિસ્થિતિ લાગી રહી છે. એટલે કે જે મિથિલા નગરી વિસ્તાર છે, જાણે નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં ન આવતો હોય તેવું ગણવામાં આવતું છે. સ્ટ્રીટ લાઇટ પણ 20 વર્ષ બાદ આવી, રસ્તાઓ પણ હમણાં જ બન્યા, ત્યારે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને લોકો આ બાબતે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. ત્યારે આ બાબતે જે મિથિલા નગરીના સ્થાનિક રહેવાસી એવા દીપ્તિબેન પટેલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
બેન ચિમનભાઈ પટેલ. અમે 22 વર્ષ અહીં મીઠેલામાં રહીએ છીએ. 22 વર્ષમાં અમને કોઈ સુખ સુવિધા મળી નથી. લાઇટની સુવિધા બી આજે 20 વર્ષ પછી અમારા બારણામાં લાઇટ બી મુકાઈ છે. અને રોડ કે કચરાવાળા બી મહિનામાં એકવાર આવે છે, કચરાવાળા પણ કોઈ આવતા નથી. અમને રેલમાં બી કોઈ જોવાની એ બી અમને કોઈ તકલીફ નથી, પણ રોડ પણ અમારા ગલીમાં કે કોઈ જગ્યા રોડની કંઈ સુવિધા નથી. આટલા વર્ષમાં કોઈ બેસવાનો બાકડો નથી કે કોઈ ગવર્મેન્ટની સુવિધા અમને મિથિલા નગરીવાળાને મળતી નથી. એટલે અમે વેરો બી ભરીએ જ છીએ, અમે વેરો નથી ભરતા એવું નથી, પૈસા ભરીએ, બધું ભરતા છે અમે ટાઈમ પર. અમે આખા સોસાયટીમાં પૈસા ભરીએ છીએ તો બી અમને કોઈ સુવિધા મળતી નથી. 20 વર્ષ મિથિલા નગરી વેરાવળમાં હતું તો પણ અમને કોઈ સુવિધા, વેરાવળમાં બધી સુવિધા વેરાવળવાળાને જ મળી છે. અમને મિથિલા નગરીમાં તો કોઈ જોતું જ નથી, અમે માણસો જ નથી એવું લાગે છે અમને કે અમે ખાલી વહિયત માણસો રહેતા છે મિથિલા નગરીમાં, એવું લાગે અમને કે અમે કોઈ માણસો નથી, અમે ખાલી નકામા માણસો લાગતા છે એ લોકોને. એટલે આ લોકો કોઈ સુવિધા, કચરાવાળા મહિનામાં એક જ વાર આવે, ગટર તો વારંવાર બધું ઉભરાય, કોઈ સમજતું નથી, કોઈ જોવા પણ નથી આવતું. કે તો એમ કે અમે નહીં કરીએ, હવે અમારે શું કરવું? બધાને આ બધા કહે છે. બોલો, રજૂઆત જે અહીંયાના ચૂંટાયેલા માણસોને કરીએ. રસ્તા માટે બી આજે 20 વર્ષથી કહે છે આ વર્ષે થશે, આ વર્ષે થશે, હજુ કોઈ કર્યું નથી. ખાડા ખોડા પૂરીને જતા રહે ચોમાસામાં. બાકી બીજું કોઈ અમને રોડ પાકા બનાવી આપ્યા નથી. હા, માન ક્યારે બનાવ્યો છે અમને પણ નથી ખબર આ રોડ ક્યાં બનાવ્યા. જો તમે જોઈ જજો, બધા ફોટા પાડી લેજો, બધું ફોટા બી આપ્યા છે, વારંવાર મોકલીએ અમે કે ભાઈ આ જો, આ જો, કોઈ અમારે સાંભળતા જ નથી કોઈ અહીંયા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો જોઈ શકો છો કે લોકોનો રોષ સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે અને લોકોમાં જે ગટરિયા પૂર છે તેને લઈને પરિસ્થિતિ જે દંગ બની છે, પોતે જે વિસ્તારમાં રહેવું બદથી બદતર બન્યું છે, ત્યારે તેઓ કોની પાસે આસ રાખે અને તેના કારણે તેઓ આ નવસારીની આપણી લોકોની ચેનલ કહેવાતી navsari live ચેનલને તેઓ સંપર્ક કર્યો હતો અને અમે આ અહેવાલ પ્રકાશિત કર્યા છે, જેથી કરીને કોઈ અધિકારીઓને આંખ ખુલે અને આ જે મિથિલા નગરીના લોકોનું જીવન અત્યારે હાલમાં નરકાગાર બન્યું છે તેમને તેઓમાંથી ઉગારવામાં આવે તેવી માંગ તેઓ કરી રહ્યા છે. ત્યારે અન્ય સ્થાનિક એવા જે મીનાબેન રાઠોડ ત્યાં છે, તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મીનાબેન રાજુભાઈ રાઠોડ બોલું છું. અમારા ઘરના દરવાજા બહાર તે માટે બંધના બંધ રાખીએ, કેમ કે ગટર ઉભરાય છે, બીજે દાડે નહીં થાય ગટર ઉભરાય નથી, રસ્તા બનાવતા નથી, સાફ સફાઈ કરાવતા. અમે વેરા બધું ભરીએ છીએ વ્યવસ્થિત, લાઇટ બિલ બી અમે બધું ભરીએ, કચરાવાળો બી મહિનામાં એકવાર આવતો છે ને આવતો જ નથી. પછી બોલે ત્યારે દાદાગીરી કરે છે. સાંભળ, કચરાવાળો સામે ને સામે કચરાવાળો બોલે છે અમને કે તઈ નાખી આવવાનો, એમ કે અમે કદાચ નવરા છે, હું અહીંયા કચરા લેવા હારું આવીએ એમ કહે છે. પીને દારૂ પીવા વાળો છોકરો, હા કહે છે, ઘણી વાર કહે છે. આ ગટરવાળા એમ કે અમે વારે ઘડીએ થોડા ગટર ઉભરાવે, એમ કે તમારે નાખે તો જ એમ ગટર ઉભરાતી હોય ને, એમ કે કેટલી વાર સાફ કરે, હામું હામું સાફ કરી જાય ને પછી સાફ જ નહીં કરી જાય અગાડીનું.
વિનાબેન, આખી લેનની સફાઈનું કહો તો એક જ ગટર સાફ કરે.
આખી લાઈન સફાઈ કરતા જ નથી, એક જ કુંડી સાફ કરી જાય, જ્યાં ઉભરાય ને તે જ સાફ કરી, બીજી ગટર લાઈન સાફ જ નહીં કરે, મેન લાઈન સાફ જ નથી કરતા એ છોકરાઓ જે આવતા હોય એ.
હા, મેન લાઈન સાફ નહીં કરે.
તો અન્ય સ્થાનિક એવા નર્મદાબેન પ્રજાપતિ પણ છે, તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હું નર્મદાબેન પ્રજાપતિ, અહીંયા મિથિલાના રહેવાસી છે. અમે અહીંયા ગટરને બધી સમસ્યાઓથી ચિંતાતીત છે. આ નાના નાના છોકરા છે, ઘરમાંથી બહાર નીકળી નથી શકતા રમવા માટે. ને હજી એક અમારે નાની છોકરી છે, તો દરવાજા અમારે બહાર હંમેશા બંધ રાખવા પડે છે ગંદકીના લીધે. તો તમે મહેરબાની કરીને આની ઉપર કંઈ ધ્યાન આપશો, અમારી સમસ્યાનું નિવારણ કરો. કચરાવાળા ભાઈને બી તમે લોકો કંઈક કહેવો. મહિનામાં એકવાર આવે છે. આ દિવાળી, આટલી દિવાળીનો માહોલ હોય, ઘરમાં સાફ સફાઈ થતી હોય, પણ કચરાવાળા આવતા નથી. અમારે કચરો ક્યાં નાખવા જાવો? તો એ તમે અમને જણાવશો તો તમારી મહેરબાની.
રોડ બી અહીંયા નથી સારા. વરસાદમાં તો જરાય ઘરમાંથી બહાર નીકળાતું નથી. ઘૂંટણ સુધીના પાણી હોય છે. લાઇટની સમસ્યા, બધી સમસ્યા છે.
દ્રશ્યો અને જે સ્થાનિકો છે તેઓનો રોષ જોઈને લાગી રહ્યું છે કે જાણે મિથિલા નગરી નવસારી મહાનગર વિસ્તારમાં ન આવતી હોય તેવું લાગી રહ્યું છે. અને આજે મહાનગરપાલિકા બની ગઈ છે, મહાનગરપાલિકા બન્યા બાદ પણ આ પરિસ્થિતિ છે, એટલે ભવિષ્યમાં આપણે વિચારવું રહ્યું કે આ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની, પરંતુ કામ જે કરવાની પદ્ધતિ છે તે યથાવત રહી છે, તેમાં કોઈ સુધારો ન આવ્યો હોય તે સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ. કારણ કે કોઈ પણ પ્રકારે આ લોકો વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નથી લાવવામાં આવતું અને જેસે તે પરિસ્થિતિમાં તેઓ જીવવા માટે મજબૂર બને છે. ત્યારે આવા જે પરિવારો છે તેમના માટે જે મ્યુનિસિપલ કમિશનર છે તેઓ શું પગલાં લેશે તે તો જોવું રહ્યું, પરંતુ આ જે કર્મચારીઓ છે જે કામ નથી કરતા તે લોકો સામે શું પગલાં લેશે તે પણ એક સવાલ છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.